શું તમને ખબર છે, રાજસ્થાનમાં એક એવું ચમત્કારી મંદિર છે જેના રહસ્યો વિજ્ઞાન પણ સમજી નથી શક્યું? રાજસ્થાનની તપતી રેત અને દૂર દૂર સુધી ફેલાયેલો રેગિસ્તાન અને એની વચ્ચોવચ્ચ આવેલું એક ચમત્કારી દેવીનું રહસ્યમય મંદિર. જી હા, આ બીજી કોઈ દેવી નહીં પણ દેવી છે માં કરણી માતા, જેમને માં દુર્ગાનો સ્વરૂપ માનવામાં આવે છે. એમના સ્પર્શ માત્રથી મૃત વ્યક્તિ પુનર્જીવિત થઈ જાય છે. મિત્રો, માં કરણીના એક નહીં પણ હજારો લાખો ચમત્કાર છે. તો આજના આ વિડીયોમાં આપણે માં કરણીના ચમત્કાર અને ઇતિહાસ વિશે વાત કરવાના છીએ. આજથી લગભગ હજારો વર્ષ પહેલા રાજસ્થાનના સુહાબ ગામમાં મેહાજી અને તેમની પત્ની દેવલદેવી રહેતા હતા. તેમના ઘરે એક એક કરીને પાંચ પુત્રીઓનો જન્મ થાય છે. પુત્ર ન થવાના કારણે મેહાજી ખૂબ જ દુઃખી હતા. મેહાજી એક દિવસ બલુચિસ્તાનમાં વિરાજિત માં હિંગળાજના શરણમાં જાય છે અને માં હિંગળાજ જોડે પુત્ર પ્રાપ્તિનો આશીર્વાદ પ્રાપ્ત કરે છે. મેહાજી ઘરે આવે છે અને થોડા મહિના પછી દેવલદેવી ગર્ભવતી થાય છે અને નવ મહિના પૂરા થઈ જાય છે, પણ છતાં બાળકનો જન્મ નથી થતો. બાર મહિના થાય, પંદર મહિના થાય છે, પણ છતાંય બાળક બહાર નથી આવતું. સુહાબના લોકો અને મેહાજીને એવું લાગે છે કે આ પાક્કું કોઈ માયાવી સંતાન હોઈ શકે. પણ વીસ મહિના થઈ જાય છે ત્યારે દેવલદેવીને રાત્રે સ્વપ્નમાં દેવી દુર્ગા દર્શન આપે છે અને કહે છે કે હે દેવી દેવલ, તું ચિંતા ના કર, હું કાલે બ્રહ્મ મુહૂર્તમાં તારા પેટે જન્મ લઈશ અને લોકોના દુખડા દૂર કરીશ. અને બીજા દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં રિદ્ધુબાઈ નામની કન્યાનો જન્મ થાય છે. આ કોઈ સાધારણ જન્મ ન હતો, પણ સાક્ષાત દેવી દુર્ગાએ જન્મ લીધો હતો. બાળપણથી જ રિદ્ધુબાઈમાં અલૌકિક શક્તિઓ જોવા મળી હતી. રિદ્ધુબાઈ મોટા થાય છે અને એમના લગ્ન થાય છે. રિદ્ધુબાઈએ લગ્ન તો કર્યા, પણ તેઓ સંસારિક જીવનને ત્યાગી દીધો હતો અને ત્યારે એમના ચમત્કાર પણ જોવા મળતા હતા, જેમ કે મૃત વ્યક્તિઓને જીવિત કર્યા, સૂકા પડેલા ખેતરોને લીલાછમ કરવા અને લોકોના દુખડા દૂર કરવા. આ એમની સાધારણ દિનચર્યા થઈ ગઈ હતી. લોકોએ તેમને કરણી માતા કહેવાનું ચાલુ કર્યું. કરણી માતાને દેશનોક નામક સ્થળ પોતાની સાધના સ્થળ બનાવ્યું. અત્યારે અહીંયા ભવ્ય કરણી માતાનું મંદિર છે. આ મંદિરનું રહસ્ય એ છે કે અહીંયા હજારો કાળા ઉંદર ખુલ્લે આમ કોઈ જ ભય વગર ફરે છે. એવું કહેવામાં આવે છે કે કરણી માતાનો ભત્રીજો એક દિવસ રમતો રમતો કૂવામાં પડી જાય છે અને એની મૃત્યુ થઈ જાય છે. ત્યારે માં કરણીએ યમરાજને પ્રાર્થના કરી કે આ બાળકને જીવન લોટાવી દે. યમરાજે સ્પષ્ટ ના પાડી દીધી કે આ બાળકનો પુનર્જન્મ થશે પણ પુનર્જીવિત નહીં થાય. ત્યારે કરણી માતા ક્રોધે ભરાયા અને ઘોષણા કરી કે મારા સંતાનોની ક્યારેય મૃત્યુ નહીં થાય, તેઓ અહીંયા જ રહેશે. ત્યારથી જ આ પરંપરા બની અને આ ઉંદર માતાજીના વંશજ છે એવું માનવામાં આવે છે. અને ક્યારેક કાળા ઉંદરોમાં એક સફેદ ઉંદર પણ દેખાય છે, જેને માં કરણીનું રૂપ માનવામાં આવે છે. કરણી માતાએ બિકાનેર અને જોધપુરના રાજઘરેણાઓને આશીર્વાદ આપ્યા હતા. બિકાનેરના રાજા રાવ બિકાને રાજ્ય સ્થાપિત કરવામાં માં કરણીએ મદદ કરી હતી, એટલા માટે રાજઘરેણાઓ એમને કુળદેવી માને છે.
મા કરણીનું મંદિર અતિ ભવ્ય અને ખૂબ જ સુંદર છે. અહીંયા લાખો શ્રદ્ધાળુઓ દર્શન કરવા અને પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે આવે છે. મા કરણીનું મંદિર રહસ્ય, ભક્તિ અને શક્તિનું પ્રતીક છે. અહીંયા હજારો કાળા ઉંદર છે અને એવું માનવામાં આવે છે, જો કોઈ ભક્તને એક સફેદ ઉંદર દેખાય, દર્શન આપે છે, તો એની બધી જ મનોકામના પૂર્ણ થઈ જાય છે. તો મિત્રો, આ છે મા કરણીનો ઇતિહાસ. જો તમે મા કરણીને માનતા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો.